હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો બધાય? આજે ઉત્તરાયણનો પાવન પર્વ છે, તો તમને બધા મિત્રોને હાર્દિક હાર્દિક શુભેચ્છાઓ. જો મારે આ નિખિલભાઈ પતંગ ચગાવે છે. નિખિલભાઈ, આ બાજુ જુઓ.
હાય હાય ફ્રેન્ડ્સ, કૌશલ વાડુ.
હાલો મિત્રો, તો ગાય માતાને આપણે રોટલી ખવડાવી રહ્યા છીએ. જો અમારા નિખિલભાઈ પતંગ ચગાવી રહ્યા છે. અવનીબેન, આ બાજુ આવી જાઓ. અમારે નિખિલભાઈ જો આવો દેશી જુગાડ અપનાવ્યો છે ફિરકી મૂકવાનો.
એ ગઈ.
જો મિત્રો, અમારા નિખિલભાઈ પતંગ હલવાની છે, કાઢવા ગયા છે. નિખિલભાઈ, આ બાજુ જોજો. જો અવનીબેન શેરડી ખાય છે. આવું. જો મિત્રો, આ છે અમારા ગામ મોણપુર ઉત્તરાયણની મોજ. તમને દેખાશે પતંગો. બધા મિત્રોને હેપી ઉત્તરાયણ. અમારે અહીંથી ચગાવીને જો નજીક નજીકમાં ત્રણ ટાવર છે, એકની વગરના. એક આની પાછળ છે એક ટાવર, નજીક નજીકમાં જ છે ત્રણ ટાવર. પવન એ સાઈડનો છે ને, તો પતંગ સીધી ત્યાં હલવાઈ જાય ટાવરમાં. જો આ પતંગ દેખાય ટાવરમાં, આ પતંગ સીધી ટાવરમાં જ હલવાઈ જાય છે. હેપી ઉત્તરાયણ, હેપી મકર સંક્રાંતિ. આ છે અમારા મોટા ભાઈ વિપુલભાઈ. વિપુલભાઈ, આજે ઉત્તરાયણ કેમ લાગે?
બસ જો હાલ્યા કરે છે બધે. બહુ ગામડામાં તો બહુ નથી રહ્યું, થોડું થોડું બધું એમના હાલ્યા કરે. અમારા અહીંયા થોડા ટાવર બહુ નડે છે.
હા, ટાવર આ નજીક છે હાવ ત્રણે. પવન એ સાઈડ નો છે, તરત ટાવરમાં જ ગીરી જાય પતંગ.
હમ. હા, તો હા.
આગળ બન્યા રહેજો આપણા બ્લોકમાં. નિખિલભાઈ પતંગ ચગાવે છે. અવની બેન ઓલપા બેઠા બેઠા શેરડી ખાય.
તો મિત્રો, આપણો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, શેર કરજો આપણો વિડીયોને. જય માતાજી, જય દ્વારકાધીશ. હવે આપણે વિડીયોને વિરામ આપી અહીંયા આપણે વિડીયો પૂરો કરવી છે. આવજો, બાય બાય.